7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા 7NEWS નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રના કૃષિ મંત્રી શ્રી શરદ પવાર પાસે 14,000 કરોડના દુષ્કાળ પેકેજની માંગણી કરી. ગુજરાત આવેલા કૃષિ મંત્રી શ્રી શરદ પવારે ગાંધીનગરમાં મુખ્યમંત્રી તેમજ કેબિનેટના સિનિયર મંત્રીઓ અને અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેમાં વરસાદની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી અને રાજ્ય સરકાર વતી આપવામાં આવેલ આવેદન મુજબ સૌરાષ્ટ્રના 45 સહિત રાજ્યના 86 તાલુકામાં વરસાદ ઓછો હોય, જેના કારણે પીવાનું પાણી, ઘાસચારા તેમજ કૃષિ પાક નુકસાન સહિતની ગણતરી કરીને અછત અને રાહતની કામગીરી માટે રૂપિયા 14,683 કરોડનો દુષ્કાળ ખર્ચ હોવાનું જાહેર કર્યું હતું. તેમજ હાલમાં ગ્રામીણ વિસ્તારમાં ચાલતી મનરેગા યોજના, જે વર્ષમાં 100 દિવસ ચાલે છે, તેને પણ વધારીને 150 દિવસ લંબાવવા માંગણી કરવામાં આવી છે. Bureau report, 7 news. Gondal શહેરના રાધાકૃષ્ણ નગર વિસ્તારમાં લોકોના વીજ બિલમાં જબરો વધારો આવતા લોકોનું ટોળું પીજીવીસીએલની કચેરી ખાતે ધસી ગયું. ગોંડલ શહેરના રાધાકૃષ્ણ નગર વિસ્તારના લોકોના ઘેર વીજ મીટર બદલાયા બાદ ડિજિટલ મીટર ફિટ કરાતા વીજ બિલમાં તોતિંગ વધારો આવે છે. આ બાબતની અગાઉ પણ પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હોય આજે વિસ્તારના લોકો ઉગ્ર બન્યા હતા. જે લોકોને રેગ્યુલર બિલ 2,000 થી 2,500 આવતું હતું, તેમને ડિજિટલ મીટર ફિટ કરાયા બાદ સીધા 7,000 જેટલું બિલ આવતા લોકોમાં ચર્ચા ઉઠવા પામી હતી અને અરજી કરી મીટર ફરીથી બદલાવ્યા બાદ પણ આ જ પરિસ્થિતિ રહેતા કંટાળેલા લોકોએ પવિત્ર શ્રાવણ માસ હોય પીજીવીસીએલના અધિકારીઓને ગુલાબ પાંદડી આપી આવેદનપત્ર પાઠવતા જણાવ્યું હતું કે જો હવે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમો ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ આંદોલન ચલાવીશું. અહેવાલ દેવાંગ ભોજાણી, 7 news, Gondal.
રાધાકૃષ્ણનગરના રહેવાસીઓ અહીંયા ગોંડલ પીજીવીસીએલની ઓફિસે 2થી 3 વખત રજૂઆત કરી ગયા છીએ અને અમારા મીટરની અંદર ભયંકર જાતનો પ્રોબ્લેમ છે અને મીટર ખૂબ જ ફાસ્ટ ફરે છે. વારંવાર રજૂઆત કરવા છતાંય આનો કોઈ ઉકેલ આવ્યો નથી. લાસ્ટ મીટર અમારા જ્યારે બદલાવેલા હતા ત્યારે 2,000 થી 2,500 રૂપિયા બિલ આવતું હતું, એ આજે અત્યારે 7,000 રૂપિયા સુધી પહોંચી ગયું છે. તો આ મીટરની અંદર અમારા બધાને એટલો બધો પ્રોબ્લેમ છે અને એટલા બધા જે આના જમ્પિંગ ફાસ્ટ થાય છે કે 7-8 હજાર રૂપિયા હવે જે કોઈ કસ્ટમરને બિલ બદલાવશે મીટર એને આટલું આવશે એવી ગણતરી જ રાખવાની છે. એટલે આ પીજીવીસીએલની ઓફિસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે આનો કંઈક ઉકેલ લાવો, કારણ કે અમે કોઈ પાવર ચોરી તો કંઈ કરતા નથી. આગામી દિવસોમાં અમે જો આની અંદર કંઈ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા રાહે આ કોઈ પણ જાતનું આંદોલન કરશું. 8 દિવસની સાહેબે અમને મુદત આપી છે કે મંગળવાર બુધવાર સુધીમાં અમે આનું કાંઈ પણ જાતનું સોલ્યુશન લાવશું. આ જે એલજી કંપનીના એણે મીટર ફિટ કરેલા છે એના ટેકનિશિયનને બોલાવેલા છે, એ આવીને ચેક કરશે અને પછી શું થશે એની ઉપર આગળ ઉપર સાહેબ કાર્યવાહી કરવાના છે.
પીજીવીસીએલ વાળાએ ડિજિટલ મીટર બદલાવાની કામગીરી ચાલુ કરેલ છે. મારી ઘરે પણ મીટર બદલાયું, બીજા ઘણા માણસોની ઘરે સોસાયટીમાં મીટર બદલાયું. મારી ઘરે મીટર બદલાવ્યા પછી એક મહિનાનો ડિફરન્સ 3000 રૂપિયા સુધીનો આવ્યો છે. મારું બિલ આવ્યું હતું લાસ્ટ બિલ 2600 રૂપિયાનું, અત્યારે મારું સીધું બિલ આવ્યું 6000 રૂપિયાનું. એના માટે અમે સાહેબને રજૂઆત કરી તો એ લોકો મીટર બદલી ગયા. મીટર બદલી ગયા પછી પણ અમારી પોઝિશન યથાવત જ છે, એમાં કોઈ ફેરફાર નથી થયો. તો અમને બીજી વાર રજૂઆત કરી, બીજી વાર પાછું મીટર બદલાયું અને હજી પણ એ જ પોઝિશન છે. આજે પણ અમે સાહેબ પાસે રજૂઆત કરવા છીએ. સાહેબ કે અમે તમારું મીટરના એન્જિનિયરને બોલાવ્યો છે અને ચેક કરશું, પણ એનો રિપોર્ટ એ જ આવવાનો છે. આ લોકોને મીટરમાં લેબોરેટરીમાં મારા મીટર બધા ચકાસ્યા છે, પણ એમાં કોઈ અમને ફેરફાર જણાતો નથી. આ લોકો એક જ વસ્તુ કહે છે કે ભાઈ ડિજિટલ મીટરમાં આટલો ડિફરન્સ આવશે. અમે ડિફરન્સ કબૂલ કરીએ છીએ, પણ 100-100 ટકાનો ડિફરન્સ કઈ રીતે કબૂલ કરવો? હજી પણ અમને આ લોકો કોઈ સંતોષકારક જવાબ આપતા નથી ને અમારી માગણી વહેલામાં વહેલી તકે સંતોષાય એવી અમારી નમ્ર વિનંતી છે. નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશું, આ લોકોની સામે અમે ઉપવાસ ઉપર બેસી જશું, એ અમારી માગણી છે. હવે
રાજકોટના કાલાવડ રોડ પર રહેતા લેઉવા પટેલ પરિવારના બંધ મકાનના તાળા તોડી તસ્કરો લાખોની મત્તા ઉસેડી ગયા. શહેરમાં તહેવારોના ટાંકણે જ ચોરી, ચીલઝડપ જેવા મિલકત વિરોધી ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે. શહેરના કાલાવડ રોડ પર આવેલા તિરુપતિ પેટ્રોલ પંપ સામે આવેલી કીર્તિનગર સોસાયટી શેરી નંબર 1માં રહેતા અને સરદારનગર મેઇન રોડ પર સંકેત આર્ટ નામે નંબર પ્લેટ સ્ટીકર બનાવવાનો વ્યવસાય કરતા લેઉવા પટેલ મેહુલભાઈ રમણીકભાઈ ફળદુના બંધ મકાનના તાળા તોડી કોઈ હરામખોર લાખોની મત્તા ચોરી કરી ગયાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી પોલીસે શરૂ કરેલી તપાસમાં ખુલવા પામ્યું હતું કે મેહુલભાઈના ભાઈ સંકેતભાઈને હાથનું ઓપરેશન કરાવવાનું હોય સંકેતભાઈ અને તેમના માતા ગયા રવિવારે બરોડા ગયા હતા. ત્યારબાદ બુધવારે મેહુલભાઈ તેમજ તેમના પત્ની ઘરને તાળા મારીને બરોડા ગયા હતા અને આજે આ પરિવાર બરોડાથી પરત ફરવાનો હોય નજીકમાં જ રહેતા મેહુલભાઈના બહેન શીતલબેન બધા માટે રસોઈ બનાવી આપવા માટે આવ્યા ત્યારે તાળા તોડી ચોરી થયા હોવાનું જાણવા મળ્યું હતું. બાદમાં પોલીસને ફોન કરી જાણ કરવામાં આવી હતી. પોલીસે તપાસ કરતા તસ્કરો અગાસી પરનો દરવાજો તોડી ઉપરના માળેથી નીચે આવ્યા બાદ રૂમના કબાટમાંથી રોકડા રૂપિયા તેમજ સોના ચાંદીના દાગીના લઈ ગયાનું જાણવા મળ્યું હતું. પરંતુ મેહુલભાઈ અને પરિવારજનો રસ્તામાં હોય ચોરીનો કુલ આંક જાણી શકાયો નથી, કારણ કે પહેલા 40થી 50 તોલા સોનાના દાગીના ચોરી ગયા હોવાનું જાણવા મળ્યા બાદ મોટાભાગના દાગીના કબાટના બીજા ખાનામાંથી મળી આવતા તસ્કરો રોકડ અને દાગીના લઈ ગયા છે, પણ કેટલી મતાની ચોરી થઈ છે તે તો આ પરિવારના આવ્યા બાદ જ જાહેર થઈ શકે એમ છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. મોરબી શહેરના કુબેરનાથ મહાદેવ મંદિર ખાતે 5000 કિલો જેટલા બરફમાંથી બાબા અમરનાથની ઝાંખી તૈયાર કરવામાં આવી. હિન્દુ ધર્મના લોકો માટે શ્રાવણ માસ અતિ પવિત્ર માસ ગણાતો હોય અને આ માસ દરમિયાન ભગવાન ભોળાનાથની ભક્તિ માટેનો હોય તેમ શિવ ભક્તો દ્વારા પૂજન અર્ચન કરી ભગવાન શિવજીને રીઝવવાના પ્રયાસો કરાય છે. ત્યારે મોરબી શહેરના ગ્રીન ચોક નજીક આવેલા પૌરાણિક કુબેરનાથ મહાદેવના મંદિરમાં ભક્તોનો મોરબીમાં રહીને જ બાબા અમરનાથના દર્શન કરાવવા માટે કુબેરનાથ મિત્ર મંડળ દ્વારા કલાકોની જહેમત બાદ લગભગ 5000 કિલો બરફનો ઉપયોગ કરી બાબા અમરનાથની ઝાંખી બનાવવામાં આવી હતી. મોરબી શહેરના શિવ ભક્તોએ બહોળી સંખ્યામાં બાબા અમરનાથની ઝાંખીના દર્શનનો લહાવો લીધો હતો. અહેવાલ રવિ મોટવાણી, 7 ન્યૂઝ, મોરબી. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં આવેલો વાતાવરણમાં અચાનક પલટો, પવનના સુસવાટા સાથે વાદળિયું વાતાવરણ. વાતાવરણમાં આવેલા બદલાવથી વહેલી સવારે ફૂંકાઈ રહેલા પવનના હિસાબે વાતાવરણમાં ઠંડી અનુભવાતી હતી. બાદમાં વાદળછાયા હવામાન વચ્ચે ગરમીનો અહેસાસ થઈ રહ્યો હતો. વાતાવરણ જોતા એવું લાગી રહ્યું છે કે જાણે હમણાં જ ધોધમાર વરસાદ તૂટી પડશે, પરંતુ વરસાદ તો વરસવાનું નામ લેતો નથી. ગુજરાત પર અપર એર સર્ક્યુલેશનની અસરના કારણે ભેજવાળું વાતાવરણ સર્જાયું છે. વાદળનો વેગ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આસામ અને હિમાચલ પ્રદેશ તરફ વધુ રહ્યો છે. પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ આકાર લઈ રહી છે. હવામાન ખાતાના માહિતગાર સૂત્રોના જણાવ્યા મુજબ આગામી 4 તારીખ બાદ કદાચ વરસાદનું આગમન થાય તેવી શક્યતા છે. Bureau report, 7 news.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
મેળામાં મેળો, ફનવર્લ્ડનો મેળો.
સૌરાષ્ટ્રના શિરમોર સમા ફનવર્લ્ડમાં જામશે તહેવારોને સંગ મેળાનો રંગ.
ફનવર્લ્ડ જેવી રાઇડ્સ બીજા કોઈ મેળામાં ન હોઈ શકે.
યસ, આટલી કિફાયતી અને સલામત રાઇડ્સ ફક્ત ફનવર્લ્ડમાં જ. સૌરાષ્ટ્રવાસીઓનું સ્વાગત છે ફનવર્લ્ડમાં, જ્યાં આપને મળે છે બિલકુલ કિફાયતી ભાવે મેળાની મોજનો અદ્ભુત આનંદ.
ઘણી બધી નવી રાઇડ સાથે ખાણીપીણી અને ફરવાની મજા.
આનંદ હંમેશા અખૂટ, ફક્ત ફનવર્લ્ડના સંગે જ.
Fun World, my dream world.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
<laughs> હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, રાજનગર ચોક, રાજકોટ. મોબાઈલ નંબર 9714888800 તેમજ 9033888800.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક. ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, Rajkot.
Sale, sale, sale! Royal લોકોનું રોયલ સેલ. મનમોહક સાડીઓની વણથંભી વણઝાર એટલે કિંજલ સેલ, જ્યાં આપને મળશે કલકત્તી જરી જરદોશી વર્ક, રેશમ વર્ક, પેચ વર્ક, રાજસ્થાની બંદેજ બાંધણી, handwork, crepe silk, chiffon silk તેમજ અવનવી ડિઝાઇનમાં સ્ટાન્ડર્ડ મિલોની પ્રિન્ટેડ સાડીઓનો ભવ્ય ખજાનો. Cotton print,
તથા કોટન વર્કમાં ડ્રેસ મટીરિયલ્સની વિશાળ રેન્જ.
તેમજ slim fit shirt, T shirt, jeans pant, branded cotton pant, branded shirt, ladies jeans, harem, capri, leggings, top, kurti, gown, નાના ભૂલકાઓ માટે fancy western outfits, jeans pant, shirt, T shirt, nightwear, track pant, capri અને બરમુડાનો વિશાળ ખજાનો તમારા જ બજેટમાં. તો આજે જ પધારો Kinjal sale, Bharat sale, Haribhai hall, doctor Yagnik road, Rajkot.
Ashapura electronic and mobile. દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, નોકિયા, સેમસંગ, સોની એરિક્સન, એલજી વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે. આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
Rajkot શહેરના રમતવીરોને પ્લેટફોર્મ પૂરું પાડવાના આશયથી તારીખ 3થી 5 ઓગસ્ટ દરમિયાન બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન. શહેરના રેસકોર્સ સ્થિત વીર સાવરકર ઇન્ડોર સ્ટેડિયમ ખાતે રાજકોટ મહાનગરપાલિકા તેમજ વિક્રમ વાલ્વના સંયુક્ત ઉપક્રમે ઓપન રાજકોટ બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 9 જેટલી વિવિધ કેટેગરીનો સમાવેશ થાય છે, જેમાં under 10, under 13, under 15, under 19, men's, women's અને ઓનલી મેન્સ જેવી કેટેગરીનો સમાવેશ થાય છે. શહેરના રમતવીરોને શાનદાર પ્લેટફોર્મ પૂરું પાડવાના હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં 400 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે. આગામી તારીખ 5ના રોજ શાનદાર ઇનામ વિતરણ કરી કાર્યક્રમ સંપન્ન કરવામાં આવશે. અહેવાલ ઇબ્રાહિમ સોની સાથે પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
Open badminton કોમ્પિટિશનનું આયોજન કરેલું, જેમાં 425 એન્ટ્રી આવી રાજકોટની વિવિધ સ્કૂલમાંથી અને રાજકોટના ઇન્ડોર સ્ટેડિયમના પ્લેયર્સ આવવાના છે. અને વિક્રમ વાલ્વ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આરએમસી બંનેના સહયોગથી આ કોમ્પિટિશનનું આયોજન થયેલું છે અને બહુ સુંદર આયોજન થયું છે અને લોકો ખૂબ જ ઉત્સાહ અનુભવી રહ્યા છે.
ભાજપના મુખ્યમંત્રી સામે જાહેરમાં વિરોધ દર્શાવનાર ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ નવો પક્ષ બનાવવાના મૂડમાં, રાજકારણમાં જબરી ઉત્તેજના. એક સમયના ભાજપના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ હાલના મુખ્યમંત્રી સામે ખુલ્લા મંચ પર વિરોધ દર્શાવી પોતે પોતાની રીતે નવો પક્ષ બનાવી ચૂંટણીમાં ઝંપલાવે એવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. કારણ કે જ્યારે કેશુભાઈએ ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યો ત્યારના સમીકરણો જોતા એવું લાગતું હતું કે કેશુબાપા આગામી સમયમાં મહાગુજરાત જનતા પાર્ટી તરફથી ચૂંટણીમાં ઝંપલાવશે, પરંતુ ત્યારબાદ સમીકરણો બદલાયા હતા અને લેઉવા પટેલ સમાજના વ્યાપક પ્રમાણમાં સાથ સહકારથી તેમજ ભાજપના બીજા અસંતુષ્ટોના સહકારથી હવે કેશુભાઈ પટેલ નવા પક્ષની રચના કરી આગામી ચૂંટણીમાં ઝંપલાવશે. આવતીકાલે અથવા એક દિવસ બાદ કેશુભાઈ પટેલ પોતાના નવા પક્ષનું નામ જાહેર કરે એવી શક્યતા છે. ગોંડલ શહેરમાં યોજાતો પ્રાઇવેટ મેળો અટકાવી નગરપાલિકા દ્વારા સંગ્રામજી હાઈસ્કૂલમાં યોજવામાં આવે એવી માંગ કરતું આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું. ગોંડલ શહેરમાં યોજાઈ રહેલા પ્રાઇવેટ મેળાનો વિરોધ કરતું આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ પ્રાઇવેટ મેળાનું આયોજન જે જગ્યા પર કરવામાં આવે છે તે જગ્યાથી માત્ર 100થી 200 ફૂટના અંતરે 66 કેવી લાઇન તેમજ પોરબંદર, જુનાગઢ અને ભાવનગર તરફ જવાનો રોડ પણ પસાર થતો હોય અકસ્માત સર્જાવાની પૂરેપૂરી શક્યતા છે અને આ મેળાનું આયોજન જો નગરપાલિકા દ્વારા સંગ્રામજી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવે તો નગરપાલિકાને 15થી 20 લાખ રૂપિયાની આવક થાય અને આ આવક જતી કરીને પ્રાઇવેટ મેળાનું આયોજન કરવાની મંજૂરી પાલિકા દ્વારા આપવામાં આવી તે બાબત પણ ભ્રષ્ટાચારથી ભરેલું હોવાનું જણાય છે. જો આ પ્રાઇવેટ મેળો ભરાશે તો એ મેળામાં ગરીબ લોકો લૂંટાશે અને લાગતા વળગતા વાળાઓના ખિસ્સા ભરાશે એવો આક્ષેપ પણ આવેદનપત્રમાં કરવામાં આવ્યો હતો. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
પ્રાઇવેટ મેળો થઈ ગયો, નથી કોઈ લાયસન્સ ઇસ્યુ થયું, નથી કોઈ પાસે લાયસન્સ લેવામાં આવ્યું અને મેળાની ટોટલી સુવિધા ચાલુ કરી નાખી. લૂંટાય તો પબ્લિક લૂંટાશે, શું થશે? લૂંટાય તો પબ્લિક લૂંટાશે. પહેલાં તો પબ્લિકની અંદર અત્યારે પૈસાની કટોકટી છે, 20 રૂપિયા જવાના, એટલે ફેમિલી કદાચ ફરવા જાય તો પહેલાં વહેલા તો 100 રૂપિયા તો પબ્લિક પાસેથી પહેલાં ખંખેરી લેવાના, પછી મેળો કરવાનો. પહેલાં તો અંદર મેળા માટે જગ્યા નથી.
મામલતદારને, કલેક્ટરને બેયને આવેદનપત્ર આપ્યું હતું. અમે મેળા માટે આવેદનપત્ર દેવા આવ્યા છે. લોક મેળો જે ગોંડલની અંદર સગરામજી હાઉસ હાઈસ્કૂલમાં નોંધાતો હતો, ચાલુ હતો. આજે વર્ષો થયા અમારા બાપ દાદા જોતા આવે છે, બરોબર છે. આ ખેલી સત્તાધીશો ભાજપના સત્તાધીશોએ એના જોરથી દુષ્કાળ વય જાહેર કરી ને એ લોક મેળો પ્રાઇવેટ મેળો કરી હાઈવે ઉપર જેતપુર હાઈવે છે, જામનગર હાઈવે, બધું 66 કેવીનો વાયર અહીંયાથી પડે 100 મીટર આગો. અમદાવાદમાં બનાવ બન્યો તો લોકમેળો ચાલુ હતો ને શોટ લાગ્યો છોકરાને, મરી ગયો ને એને રાતો રાત એને હાઈવે રોડ લાગુ પડે છે એટલે રાતો રાત એને દફનવિધિ કરી. પછી બધાએ મેળાના કાયદેસર લાયસન્સ રદ કરેલવામાં આવ્યા હતા. એટલે અમારી એ માંગ છે કે પબ્લિક લૂંટાય નહીં, પબ્લિકને સારું મળે, બરોબર, નગરપાલિકા મેળો કરે એ અમારી માંગ છે. ને નગરપાલિકા ન કરે તો આ મેળો પ્રાઇવેટ મેળો બંધ કરી દેવા અંગે અમે આ કલેક્ટરમાં રજૂઆત કરેલ છે.
રાજકોટ શહેરના વિકાસમાં કોંગ્રેસ દ્વારા અવરોધો ઊભા કરાતો હોવાના આક્ષેપ સાથે ભાજપ દ્વારા ધરણા. શહેરના હોસ્પિટલ ચોક ખાતે ધરણા કરવા એકત્ર થયેલા ભાજપના આગેવાનોએ જણાવ્યું હતું કે કેન્દ્રની કોંગ્રેસ સરકાર ગુજરાત અને ખાસ કરીને રાજકોટ પ્રત્યે ઓરમાયું વર્તન રાખે છે. આ ધરણાના કાર્યક્રમમાં કોંગ્રેસના સાંસદને પડકાર ફેંકવામાં આવ્યો હતો, તેમજ કોંગ્રેસ અને કોંગી સાંસદ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. શહેર ભાજપ અધ્યક્ષ ધનસુખ ભંડેરીએ જણાવ્યું હતું કે રાજકોટનો વિકાસ કોંગી સાંસદના પાપે રૂંધાયો છે. આથી હવે સાંસદ શ્રી શહેરના સુવિધાલક્ષી પ્રોજેક્ટમાં રોડા નાખવાના બંધ કરે અને પ્રજાને ખોટા આંબા આંબલી બતાવવાનું પણ બંધ કરે. આમ કોંગ્રેસની કપટ લીલા ખુલ્લી પાડવા માટે આ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું અને હજુ આવનારા દિવસોમાં આથી પણ ઉગ્ર કાર્યક્રમ આપવામાં આવશે એવું પણ ભાજપના આગેવાનોએ જણાવ્યું હતું. અહેવાલ ઇબ્રાહિમ સોની સાથે પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
વિજયભાઈ 400 રૂપિયાના કરી આપ્યા છે. જમીનનો કિંમતી ભાવ જ્યાં લાખ રૂપિયાનો ભાવ છે નાના માવા રોડ ઉપર, કાલા રોડ ઉપર 80,000નો ભાવ છે, કોઠા રોડ ઉપર 80 થી 90, 70, 60, 50,000 સુધીનો ભાવ છે. ત્યાં આપણે આવાસો બનાવીને રાજ્ય સરકારની મુખ્યમંત્રીશ્રીની શહેરી જયંતિ શહેરી વિકાસ યોજના અંતર્ગત આપણે બનાવીને લોકોને અઢળક આપ્યા છે. તમે કઈ નવી વાત કરવા નીકળ્યા છો એવું નથી. અને આવા આંબા આંબલી બતાવીને ચાંદ હથેળીમાં બતાવવાની વાતો રહેવા દો, પ્રજા તમને સારી રીતે ઓળખે છે. અને તમારી સરકાર ગુજરાતમાં વર્ષો સુધી તેથી કેમ નહોતું યાદ આવ્યું, પણ આજે એટલા માટે મિત્રોને યાદ આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મહિલાઓના સશક્તિકરણ માટે વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટી અને ભાજપના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એક પ્રયાસ કર્યો છે અને સાચા અર્થમાં સાર્થક કરી બતાવ્યો છે. પેલું દેશમાં એવું રાજ્ય છે ગુજરાત, જ્યાં મહિલાના નામે મિલકત લેવાય તો સ્ટેમ્પ ડ્યુટીમાંથી મુક્તિ મળે છે. કરો ને ભાઈ, ગુજરાત સિવાય તમારા રાજ્ય છે ત્યાં અમલ કરો, પણ ત્યાં નહીં કરે.
ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના શાસનમાં બ્રહ્મ સમાજને અન્યાય થતો હોવાની લાગણી સાથે બ્રહ્મ સમાજ દ્વારા શહેરના ત્રિકોણબાગ ખાતે ધરણા.
દેશની આઝાદીમાં સૌથી વધુ બલિદાન આપનારા બ્રાહ્મણોને મોદીના સામાજિક, શૈક્ષણિક અને રાજકીય ક્ષેત્રે સતત અન્યાયનો ભોગવવું પડતું હોય, આ બાબતે જાગૃતિ લાવવા તેમજ બ્રાહ્મણોમાં એકતા સ્થાપિત કરવાના ઉમદા હેતુ સાથે આજે તારીખ 3ને શુક્રવારથી સતત 84 કલાક માટે બ્રહ્મ સમાન મંચના ઉપક્રમે શહેરના ત્રિકોણબાગ ખાતે ધરણા કરી ઉપવાસનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે 50થી વધુ મહિલાઓ ઉપવાસ આંદોલનમાં જોડાયા હતા. તેમજ હવે પછી દરરોજ 51 લોકો આ ધરણામાં જોડાશે. અહેવાલ પ્રશાંત પરમાર, રાજકોટ.
રાજકારણની અંદર સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, બધી રીતે આજે એને હાંકી કાઢવામાં આવે છે. તો રાજ્ય સરકાર દ્વારા નહીં પણ ગમે તે સંસ્થા હોય, ગમે તે રાજકીય બિન રાજકીય રીતે છે. એટલે આજે તમે જોવો છો કે સંજય જોશીને, સંજય ભટ્ટને જે રીતે એને કાઢી મૂકવામાં આવ્યા છે, જેને રાજીનામું લેવામાં આવ્યું છે, આ ખોટું છે. બ્રાહ્મણોને અન્યાય થયો છે અને બ્રાહ્મણોને અન્યાય થશે તો હું દરેક જગ્યા ઉપર આ રીતે ઉપવાસ પર ઉતરીશ. આગળ તો જે રીતે આ સંસ્થા મને આદેશ આપશે એ પ્રમાણે હું કામ કરીશ.
શું તમારી માંગણી છે? શું શા માટે તમે આ
માગણી બ્રાહ્મણોને અન્યાય ન થવો જોઈએ એટલા માટે આ આંદોલન છે કે હવે પછી ક્યારેય પણ દરેક રાજકીય પક્ષો કે શૈક્ષણિક સંસ્થાઓ આ ધ્યાનમાં રાખે કે બ્રાહ્મણોને અન્યાય થશે તો બ્રાહ્મણ હવે સાંખી નહીં લે. બ્રાહ્મણો જાગૃત થયો છે અને બ્રાહ્મણ આ માટે લડી લેવા માટે તૈયાર છે.
કેટલા લોકો આ ઉપવાસમાં બેસવાના છો?
અત્યારે તો ઉપવાસ માટે હું એક જ છું, પણ મારા ટેકામાં દરરોજે દરરોજ 51 51 લોકો ઉપવાસ માટે જોડાશે.
જામનગરની કુખ્યાત તાજિયા ગેંગના સાગરીત એવા ધારાગઢના નામચીન શખ્સને જામનગર એલસીબીની ટીમે ઝડપી પાડ્યો. લોડેડ પિસ્તોલ ઝડપાતા સનસનાટી. તાજિયા ગેંગનો સાથી અને એન્કાઉન્ટરમાં ઠાર કરાયેલો રફીક બાપુડી સાથે અસંખ્ય ગુનાઓને અંજામ આપનાર ઉમર ઉર્ફે ઉમરિયો તૈયબ મામદ સેઠા નામનો શખ્સ જામનગર તરફ આવતો હોવાની બાતમી જામનગર એલસીબી સ્ટાફને મળતા એલસીબી સ્ટાફે લાલપુર રોડ પર આવેલા મારૂફ સારા ફાઉન્ડેશન ઓફિસ સામેના રોડ નજીક વોચ ગોઠવી ઊભા હતા. ત્યારે આ થતા તેને રોકી તેની તલાશી લેતા તેની પાસેથી રૂપિયા 1 લાખની કિંમતની 32 બોરની એક કારતૂસ લોડ કરેલી દેશી બનાવટની પિસ્તોલ મળી આવી હતી. તેમજ ખિસ્સામાંથી 2 જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા. પોલીસે આગવી ઢબે કરેલી પૂછપરછમાં જામનગરના બહુચર્ચિત ગ્રીન સિટી વિસ્તારના એક આસામીનો પ્લોટ પચાવી પાડવા જયેશ પટેલ તેમજ વિશાલ માડમ સહિતના શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ બનાવમાં ધમકી આપવા માટે ઉપયોગમાં લેવાયેલું હથિયાર પણ ઉમરે પહોંચતું કર્યું હોવાનું ખુલવા પામ્યું હતું. હાલ તો એલસીબી સ્ટાફ દ્વારા ઉમરની રિમાન્ડ માંગી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ અશ્વિન સારડા, 7 ન્યૂઝ, જામનગર. તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.